નમસ્કાર મિત્રો ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આપણે સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હોવ તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે ત્યાંથી તમે જોડાઈ શકો છો જેમાં આપણે વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે नमस्कार मित्रों तो बात करछु मिशन वात्सल्य मिशन शक्ति तेमे जो पोषण अंतर्गत आलेली विविध जागा वटेनी भर्ती जारात विषय तुम જોઈ શકો છો डीसीपीओ માટેની જગ્યા છે મિત્રો પ્રોગ્રામ ઓફિસર માટેની જગ્યા છે gender specialist ઓફિસર ઇન્ચાર્જ સુપરિન્ટેન્ડન્ટ માટેની જગ્યા છે સેન્ટર એડમિનિસ્ટ્રેટર પ્રોટેક્શન ઓફિસર ઇન્સ્ટિટ્યુશનલ કેર નોન ઇન્સ્ટિટ્યુશનલ કેર डीसीपीयू લીગલ કમ પ્રોબેશન ઓફિસર gender specialist એકાઉન્ટ્સ ઓફિસર તેમે જે પ્રોબેશન ઓફિસર ચાઈલ્ડ વેલફેર ઓફિસર કેસ વર્કર સ્પેશિયાલિસ્ટ ઇન ફાઇનાન્શિયલ લિટરસી સાયકો સોશિયલ કાઉન્સેલરアシસ્ટન્ટ એકાઉન્ટ એકાઉન્ટ્સ તેમજ ચાઇલ્ડ હેલ્પલાઇન સુપરવાઇઝર બ્લોક કો એકાઉન્ટન્ટ એકાઉન્ટ તેમજ સ્ટોર કીપર કમ એકાઉન્ટન્ટ કાઉન્સિલર કાઉન્સેલર ડીસીપીયુ કાઉન્સેલર સીએચએલ સોશિયલ વર્કર કેસ વર્કર ઓફિસ આસિસ્ટન્ટ વિથ કોમ્પ્યુટર નોલેજ કોલ ઓપરેટર તેમજ તમે જોઈ શકો છો કેસ વર્કર આસિસ્ટન્ટ કમ ડેટા એન્ટ્રી ઓપરેટર પ્રોગ્રામ આસિસ્ટન્ટ મલ્ટીપર્પઝ સ્ટાફ ડેટા એન્ટ્રી ઓપરેટર સિક્યુરિટી ગાર્ડ એમટીએસ કોલ ઓપરેટર આસિસ્ટન્ટ કમ ડેટા એન્ટ્રી ઓપરેટર પેરામેડિકલ સ્ટાફ આઉટરીચ વર્કર પીટી ઇન્સ્ટ્રકર કમ યોગા ટ્રેનર તેમજ આયા માટેની વિવિધ જગ્યાઓ માટેની ભરતી માટેની જ્યારે વિડીયોમાં સંપૂર્શ મિત્રો પગાર ધોરણ કેટલો રહેશે વક ઇન ઇન્ટરવ્યુ માટેની તારીખ શું છે તેમજ શૈક્ષણિક લાયકાત શું માગેલી છે મિત્રો એડવર્ટાઇઝમેન્ટ ફોર વોક ઇન ઇન્ટરવ્યુ યુનિયન ટેરેટરીઝ એડમિસ્ટ્રેશન ઓફ દાદરા એડ નગર હવેલી એન્ડ દમણ એન્ડ દીવ અંતર્ગત જે તમે જોઈ શકો છો ભરતી માટેની જાહેરાત છે મિત્રો ડિપાર્ટમેન્ટ ઓફ સોશિયલ વેલ્ફેર એન્ડ વુમન એન્ડ ચાઇલ્ડ ડેવલપમેન્ટ ઇઝ કોલિંગ એલિજિબલ એન્ડાયબલ ડિઝાયરસ કેન્ડિડેટ ફોર વોક ઇન ઇન્ટરવ્યુ અન્ડર ધ વેરીયસ સેન્ટ્રલ સ્પોન્સર સ્કીમ્સ મિશન વાત્સલ્ય મિશન શક્તિ મિશન

નિયત સમયે તેમજ આપેલા એડ્રેસ પર ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકે છે મિત્રો તમે જોઈ શકો છો દાદરા નગર હવેલી તેમજ દમણ માટે અહીંયા જે એડ્રેસ આપેલું છે ધ ડાયરેક્ટર કમ ડેપ્યુટી સેક્રેટરી ડીએનએચ ડીડી ડિપાર્ટમેન્ટ ઓફ સોશિયલ વેલફેર વુમન એન્ડ ચાઇલ્ડ ડેવલપમેન્ટ ડિસ્ટ્રિક કોર્ટ પ્રિમાઇસીસ ફોર્ટ એરિયા મોટી દમણ તેમજ દીવ માટે ધ ચાઇલ્ડ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ ઓફિસર નિયર સાઈબાબા ટેમ્પલ નાયડા દીવ ખાતે હાજર રહેવાનું રહેશે મિત્રો તારીખની વાત કરીએ તો એકથી પંદર નંબર ચોવીસ નંબરની જે જગ્યાઓ છે મિત્રો તેના માટે ત્રણ બાર બે હજાર તેમજ જે સિરિયલ નંબર થી ઓગણચાલીસ નંબરની જે જગ્યાઓ છે તેના માટે પાંચ બાર બે હજાર પચીસના રોજ વોક ઇન ઇન્ટરવ્યુ છે મિત્રો જે નોટિફિકેશન છે તેનો ડાઉનલોડ કરવા માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો એલિજિબલ એન્ડ ડિઝાયર્સ કેન્ડિડેટ સેલ રિપોર્ટ ફોર વોક ઇન ઇન્ટરવ્યુ એટ નાઇન થર્ટી એમ એટ ધ એમ શાર્પ ઇન ધ ઓફિસ ઓફ ધ ડાયરેક્ટર ઓફ ડેપ્યુટી સેક્રેટરી સાડા નવ વાગે હાજર રહેવાનું રહેશે મિત્રો તમે જોઈ શકો છો મિત્રો વિગતવાર જોશો આપણે એપ્લિકેશન ફોર્મેટ ઇઝ અવેલેબલ અલૉંગ વિથ એડવર્ટાઇઝમેન્ટ ઓન યુન યુનિયન ટેરીટરીઝ ઓફિશિયલ વેબસાઇટ જેના પર આપવામાં આવેલું છે મિત્રો તો તમે જોઈ શકો છો આપણે વાત કરશું ડિટેલ શૈક્ષણિક લાયકાત પગાર ધોરણ વિશે તો એકથી ચોવીસ નંપની જે જાહેરાત છે મિત્રો તેમાં ડીસીપીઓ માટેની જગ્યા છે બે જગ્યાએ જેમાં ચુમાલીસ હજાર ત્રેવીસ રૂપિયા પગારદોળ પોસ્ટ ગ્રેજ્યુએટ ડિગ્રી ઇન સોશિયલ વર્ક સોશિયોલોજી ચાઇલ્ડ ડેવલપમેન્ટ હ્યુમન રાઇટ્સ પોલિસ એજ્યુકેશન સાયકોલોજી સાયક્રટરી લો પબ્લિક હેલ્થ કોમ્યુનિટી રિસોર્સ મેનેજમેન્ટ વગેરે તેમજ ત્રણ વર્ષનો રિલેવેન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોય છે પ્રોગ્રામ ઓફિસર માટે એક જગ્યા છે ચોત્રીસ હજાર સાતસો પંચાવન રૂપિયા સેલેરી રહેશે જેમાં લાયકાતની વાત કરીએ તો પોસ્ટ ગ્રેજ્યુએટ ડિગ્રી ઇન સોશિયલ વર્ક સોશિયોલોજી ચાઇલ્ડ ડેવલપ હ્યુમન રાઇટ્સ સાયકોલોજી સાયકરાટરી લો પબ્લિક હેલ્થ કોમ્યુનિટી રિસોર્સ મેનેજમેન્ટ અથવા તો ગ્રેજ્યુએટ ઇન સોશિયલ વર્ક સોશિયોલોજી ચાઇલ્ડ ડેવલપમેન્ટ હ્યુમન રાઇટ્સ પબ્લિક રિસ્કશન તેમજ બે વર્ષનો રિલેવટ એક્સપિરિયન્સ ધરાવતા હોય છે જેન્ડર સ્પેશિયાલિસ્ટ એસએચ ઇડબલ્યુ માટેની બે જગ્યા છે મિત્રો જેમાં છત્રીસ હજાર રૂપિયા પગાર ધોરણ પોસ્ટ ગ્રેજ્યુએટ ડિગ્રી પ્રિપેરેન્ટ્રી સોશિયલ વર્ક અધર તમે ત્રણ વર્ષનો રિલેવેન્ટ એક્સપિરિયન્સ ઓફિસર ઇન્ચાર્જ માટેની સુપ્રિન્ટેન્ડેન્ટ માટેની એક જગ્યા છે તેત્રીસ હજાર સો રૂપિયા પગાર ધોરણ જેમાં લાયકાતની વાત કરીએ તો પોસ્ટ ગ્રેજ્યુએટ ડિગ્રી ઇન સોશિયલ વર્ક સોશિયોજી ચાઇલ્ડ ડેવલપમેન્ટ સાયકોલોજી લો પબ્લિક હેલ્થ તમે ત્રણ વર્ષનો એક્સપિરિયન્સ સેન્ટર એડમિનિસ્ટ્રેસર માટેની જગ્યા છે ત્રણ જગ્યા ત્રીસ હજાર રૂપિયા પગાર ધોરણ તેમાં પણ તમે જોઈ શકો છો મિત્રો લાયકાત અહીંયા આપેલી છે વિગતવાર પ્રોટેક્શન ઓફિસર ઇન્સ્ટિટ્યુશનલ કેર નોન ઇન્સ્ટિટ્યુશનલ કેર માટેની બે જગ્યા છે સત્યાવીસ હજાર આઠસો રૂપિયા પગાર ધોરણ જેમાં પોસ્ટ ગ્રેજ્યુએ ડિગ્રી ઇન સોશિયલ વર્ક સોશિયોલોજી ચાઇલ્ડ ડેવલપમેન્ટ હ્યુમન રાઇટ્સ ઓફ પબ્લિક એસોસિયેશન સાયકોલોજી સાયક્રાટ્રી લો પબ્લિક હેલ્થ કોમ્યુનિટી રિસોર્સ મેનેજમેન્ટ ફોમર એક યુનિવર્સિટી પ્રોફિસન્સી ઇન કોમ્પ્યુટર ધરાવતા હોય છે બે વર્ષનો રિલેવેન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોય લીગલ ક્રમ પ્રોબેશન ઓફિસર માટેની એક જગ્યા છે મિત્રો છ સત્યાવીસ આઠસો ચાર રૂપિયા પગાર ધોરણ જેમાં એલએલબી તેમજ બે વર્ષનો એક્સપિરિયન્સ જેન્ડર સ્પેશિયાલિસ્ટ માટેની જગ્યાઓ છે મિત્રો એકાઉન્ટ ઓફિસર માટેની એસીપીએસ અંતર્ગત એક જગ્યા છે મિત્રો ત્રેવીસ હજાર એકસો સિત્તેર રૂપિયા જેમાં લાયકાતની વાત કરીએ તો તમે જોઈ શકો છો ગ્રેજ્યુએટ ડિગ્રી ઇન કોમર્સ ફોમ યુનિવર્સિટી મિનિમમ થ્રી ટાઈવ ઇયર્સ ઓમ રિલેવન્ટ એક્સપિરિયન્સ ઇન ડે ડે એકાઉન્ટ વર્ક ઓફિસ પ્રોસિજર તેમજ પ્રોબેશન ઓફિસર ચાઇલ્ડ વેલ્ફેર ઓફિસર કેસ વર્કર માટેની બે જગ્યા છે ત્રેવીસ હજાર એકસો સિત્તેર રૂપિયા સેલેરી જેમાં ગ્રેજ્યુએટ પ્રિફર ઇન ફિલ્ડ ઓફ બી એન સોશિયલ વર્ક સોશિયોલોજી સોશિયલ સાયન્સ ઓર એલએલબી સ્પેશિયાલિસ્ટ ઇન ફાઇનાન્શિયલ લિટરસી માટે બે જગ્યા છે મિત્રો વીસ હજાર રૂપિયા પગાર ધોરણ જેમાં ગ્રેજ્યુએ ઇન ઇકોનોમિક્સ બેન્કિંગ અધર સિમિલર ડિસિપ્લિન ત્રણ વર્ષનો એક્સપીરિયન્સ સાયકો સોશિયલ માટેની ઓએસસી માટે એક જગ્યા છે મિત્રો એકાઉન્ટ આસિસ્ટન્ટ માટેની બે જગ્યા છે જેમાં ગ્રેજ્યુએટ ડિપ્લોમા ઇન એકાઉન્ટ અધર ડિસિપ્લિન હેવિંગ એક્સપિરિયન્સ ઇન થ્રી ઇર્સ ઓફ વર્કિંગ ઇન ગવર્મેન્ટ એન્ડ નોન ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન ઓન ગવર્મેન્ટ ઓર્ગનાઇઝેશન ચાઇલ્ડ હેલ્પલાઇન સુપરવાઇઝર માટે ત્રણ જગ્યા છે જેમાં ગ્રેજ્યુએટ પ્રિફરન્સ ધ ફિલ્ડ ઓફ સોશિયલ વર્ક બી એ કોમ્પ્યુટર સાયન્સ આઈટી કોમ્યુનિટી સોશિયોલોજી સોશિયલ સાયન્સ બ્લોક કોઓર્ડિનેટર એક જગ્યા છે જેમાં ગ્રેજ્યુએટ તેમજ બે વર્ષનો રિલેવેન્ટ એસ એકાઉન્ટન્ટ માટેની એક જગ્યા છે અઢાર હજાર પાંચસો છત્રીસ રૂપિયા પગાર ધોરણ જેમાં ગ્રેજ્યુએટ ઇન કોમર્સ મેથેમેટિક્સ ડિગ્રી એક વર્ષનો એક્સપિરિયન્સ સ્ટોર કીપર માટેની જગ્યા છે મિત્રો કોમ એકાઉન્ટ માટેની બે જગ્યા અઢાર હજાર પાંચસો છત્રીસ રૂપિયા સેલેરી જેમાં ગ્રેજ્યુએટ વિથ કોમર્સ ડિગ્રી વિથ કોમ્પ્યુટર સ્કિલ કાઉન્સેલર માટેની બે જગ્યા છે ત્રેવીસ હજાર એકસો સિત્તેર રૂપિયા પગાર ધોરણ જેમાં ગ્રેજ્યુએટ ઇન સોશિયલ વર્ક સોશિયોલોજી સાયકોલોજી પબ્લિક હેલ્થ કાઉન્સેલિંગ કાઉન્સેલર મિત્રો તમે જોઈ શકો છો ડિટેલ જાહેરાતમાં તમે તમે છે મિત્રો તે મેળવી શકશો કેસ વર્કર માટેની પાંચ જગ્યા છે મિત્રો જેમાં એની વુમન હેવિંગ બેચલર ઇન લો સોશિયલ વર્ક સોશિયોલોજી ઓફિસ આસિસ્ટન્ટ વિથ કોમ્પ્યુટર નોલેજ માટેની ત્રણ જગ્યા છે પંદર હજાર રૂપિયા પગાર ધોરણ જેમાં ગ્રેજ્યુએટ વિથ લિસ્ટ ઇન કોમ્પ્યુટર્સ આઈટી એટસેટ્રા ત્રણ વર્ષનો એક્સપિરિયન્સ ડેટા મેનેજમેન્ટ પ્રોસેસ ડોક્યુમેન્ટેશનનો કોલ ઓપરેટર અને અગિયાર જગ્યા છે પંદર હજાર રૂપિયા પગારદોર જેમાં એની વુમન હેવિંગ ગુડ કોમ્યુનિકેશન સ્કિલ ઇન હિન્દી ઇંગ્લિશ એન્ડ રિજનલ લેંગ્વેજ એન્ડ અરવિંગેશન ત્યારબાદ તમે જોઈ શકો છો આ પચીસ નંબરની જે જાહેરાત છે મિત્રો તેના માટે પાંચ તારીખે ઇન્ટરવ્યુ છે મિત્રો પચીસથી ઓગણચાલીસ નંબરની જાહેરાત માટે જેમાં કેસ વર્કર માટેની ત્રણ જગ્યા છે ચૌદ હજાર પાંચસો રૂપિયા પગાર ધોરણ જેમાં બાર જ ધોરણ બાર પાસ ફ્રોમ રેકોગ્નાઇઝ બોર્ડ ઇક્વિલેન્ટ બોર્ડ ગુડ સ્કિલ ઓફ કોમ્યુનિકેશન આસિસ્ટન્ટ કમ ડેટા એન્ટ્રી ઓપરેટર એસીપીએસ માટેની બે જગ્યા તેર હજાર બસો ચાલીસ રૂપિયા પગારધોણ બાર પાસ તેમજ એક વર્ષનો એક્સપિરિયન્સ ગવર્મેન્ટ એનજીઓ તેમજ આસિસ્ટન્ટ કમ ડેટા એન્ટ્રી ઓપરેટર માટેની બે જગ્યા તેર હજાર બસો ચાલીસ રૂપિયા ધોરણ જેમાં બાર પાસની લાયકાત પ્રોગ્રામ આસિસ્ટન્ટ માટેની એક જગ્યા છે તેર હજાર બસો ચાલીસ રૂપિયા સેલેરી જેમાં બાર પાસ મલ્ટીપર્પઝ સ્ટાફ માટેની કૂક માટેની ચાર જગ્યા તેર હજાર બસો ત્રીસ રૂપિયા પગાર જેમાં એની પર્સન હોય લિટરેટ એટલે કે જે અક્ષર જ્ઞાન ધરાવતા હોય મિત્રો ডেটা এন্ট্রি ওপরেটার ডিএচইডু মন জগছে বার হাজার পগার ধরনের সিক্যুরিটি গার্ড ছ জগা যে ধরনের দশ পাটি গার্ড জগাঁছে এমটিএস দশ পাথর অন্ডর দ টেন প্লস টু সিস্টম কটর জগিয়াছে মিত্র যেমন পর্সন হেবিং গুড কমিকশন স্কিল ইন হিন্দি ইংলিশ এন রিজনল ল্যাঙ্গেজ হেবি রিকেশন ইন এসপিংস আসিস্টন কম ডেটা এন্ট্রি ওপরেটর ত্রাণ জগাগাছে পেলাামডিকল স্টাফ মানে এক জগাছে আউটরিচ বর্কর মান বগাছে পিটি ইন্স কম ট্রেনার মানে জগিয়াছে আআনি জগাছে মিত্র যেমন જોઈ શકો છો બારપાસ તેમજ પીટીઆઈ માટે ફિઝિકલ એજ્યુકેશન ડિગ્રી ડિપ્લોમા તેમજ પેરામેડિકલ સ્ટાફ માટે એએનએમ જીએનએમનો કોર્સ કરેલો હોવો જોઈએ મિત્રો તમે જોઈ શકો છો અહીંયા એનએક્સર થ્રીમાં જે એપ્લિકેશન ફોર્મનું ફોર્મેટ આપવામાં આવ્યું છે મિત્રો જેમાં પાસપોર્ટ સાઇઝનો ફોટો પોસ્ટ માટે જે હાજર રહેશે ત્યારે જે કઈ પોસ્ટ માટે હાજર રહેશો તેમનું નામ ત્યારબાદ કેપિટલ બ્લોક લેટર્સમાં મિત્રો અહીંયા ફર્સ્ટ નેમ મિડલ નેમ લાસ્ટ નેમ જેન્ડર પ્રેઝન્ટ પોસ્ટલ એડ્રેસ ઇમેલ મોબાઈલ નંબર અલ્ટરનેટિવ મોબાઈલ નંબર નેશનાલિટી ડેટ ઓફ બર્થ તેમજ મેરિટલ સ્ટેટસ એજ્યુકેશનલ ક્વોલિફિકેશન વગેરે અહીંયા ભરી અને ડિક્લેરેશનમાં તમારું નામ લખે ડેટ અને સિગ્નેચર કરી અને ત્યારબાદ ફોર્મ લઈને મિત્રો હાજર રહેવાનું રહેશે ડોક્યુમેન્ટ સાથે આગળ આપણે વાત કરીએ મુજબ છે મિત્રો ત્રણ બાર બે હજાર પચીસ ના રોજ એક થી ચોવીસ નંબરની જે જાહેરાત છે તેના માટે તેમજ પચીસ થી ઓગણચાલીસની જાહેરાત માટે પાંચ બાર બે હજાર પચીસ ના રોજ જે અરજી ફોર્મ સાથે મિત્રો હાજર રહેવાનું રહેશે તો તમે જોઈ શકો છો મિત્રો યુટી એડમિનિસ્ટ્રેશન ઓફ નગર દાદરાવેલી દમન દીવ અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે મિત્રો વોક ઇન્ટરવ્યુ અંતર્ગત કોન્ટ્રાકચ્યુઅલ બેસિસ પર તો મિત્રો જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો વધુમાં ચેનલને સબ્સ્ક્રાઇબ કરી લેજો જેથી આપણે આવી વિવિધ માહિતી મળતી રહે મિત્રો વિડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર મળી એક નવા વિડીયો સાથે ત્યાં સુધી જય હિન્દ ભારત માતા કી જય